આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા ગોધરાકાંડના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા 27 ફેબ્રુઆરી 2002ના રોજ ગોધરાકાંડમાં મૃત્યુ પામેલા કારસેવકોને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે જશોનાથ મહાદેવ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમણે દીપ પ્રજ્વલિત કરી મૃતક આત્માને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
કાર સેવક અમર રહો, કાર સેવક અમર રહો, કાર સેવક અમર રહો. જય જય જયકારા વીર બજરંગી, જયકારા વીર બજરંગી, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય શ્રી રામ, જય શ્રી રામ.
આંતરરાષ્ટ્રીય રાષ્ટ્રીય બજરંગ દળમાં વિભાગ સંગઠન મંત્રીની જવાબદારી, વિભાગમાં ભાવનગર મહાનગર, ભાવનગર જિલ્લો, બોટાદ જિલ્લો, અમરેલી જિલ્લો આ થઈને વિભાગ બનતો હોય છે. એમાં વિભાગ સંગઠન મંત્રીની મારી જવાબદારી છે. આજ રોજ ગોધરા હુતાત્મા રામ સેવકોના આત્માના મોક્ષાર્થે અને શ્રદ્ધાંજલિ રૂપે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા જશોનાથ ચોકમાં પંચનાથ મહાદેવના સાનિધ્યમાં શ્રદ્ધાંજલિ આપતો કાર્યક્રમ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના મહાનગરના મહામંત્રી કેતનભાઈ સોમાણી, હિન્દુ એડવોકેટ ફોરમના મહામંત્રી સાગરભાઈ સોલંકી તેમજ આંતરરાષ્ટ્રીય રાષ્ટ્રીય બજરંગ દળના મહાનગરના અધ્યક્ષ બુધાભાઈ રાઠોડ તેમજ રાષ્ટ્રીય બજરંગ દળના મહામંત્રી શ્રી દીપુભાઈ યાદવ વગેરે ઉપસ્થિતિના સાનિધ્યમાં આ કાર્યક્રમ જશુનાથ ચોકમાં જે ગોધરા ખાતે શહીદ થયેલા કાર સેવકોને શ્રદ્ધાંજલિ રૂપે આજનો કાર્યક્રમ અમે અહીંયા રાખેલ છે. એમના આત્માને ભગવાન રામ જ્યાં હોય ત્યાં એમના આત્માને શાંતિ અર્પે, એવો જો અયોધ્યામાં ભગવાન રામલલાનું મંદિર બને એ માટે પોતાની પ્રાણની આહુતિ એમને આપેલી છે. એવા 58 રામ ભક્તોના આત્માને ભગવાન રામ એમના આત્માને શાંતિ અર્પે એવી અપેક્ષા સાથે આજનો કાર્યક્રમ અમે અહીંયા રાખેલ છે. અસ્તુ, ભારત માતા કી જય, જય સિયા રામ.